જૂનાગઢ ભેંસાણ તાલુકામાં સ્ટેટ મોનિટરીંગ સેલ દારૂનો જથ્થો પકડ્યો. દારૂનું કટિંગ થતું હતું ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી હતી. ભેસાણ તાલુકાના રફાડિયા ગામની સીમમાં રાત્રિના સમયે થતું હતું દારૂનું કટિંગ. 68.64 હજારની વધુ કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની 15,593 બોટલ જપ્ત કરવામાં આવી છે. 47 લાખની કિંમતના છ વાહનો, મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા 1 કરોડ 16 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાથી બુટલેગરોમાં નાસભાગ મચી છે. પોલીસને જોઈને આરોપીઓ નાસી છૂટ્યા છે. અમરેલીના લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર સહિતના નવ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રફાડિયા ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ભેસાણ પોલીસને ઊંઘતી રાખી ખુલ્લા મેદાન વિસ્તારમાં કરોડો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. આ દરોડામાં રૂપિયા 1 કરોડ 16 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જ્યારે દારૂ મંગાવનાર સહિત નવ આરોપીઓ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બ્યુરો રિપોર્ટ, કાસમ હોથી, ભેંસાણ, જૂનાગઢ. 2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.